નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા 14 વર્ષ દરમિયાન 4451 ભાગવત સંહિતાનું વાંચન. કથા દરમિયાન કૃષ્ણ જન્મોત્સવ ખૂબ જ ઉલ્લાસ અને ધામધૂમથી ઉજવાયો.
સંસ્કૃત પાઠશાળા સમાજના દુર્ગેશ મહારાજ પધારો. સ્વામિનારાયણ મંદિર ભુજ આપણને આવકાર કરે છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા પધારો, પધારો.
ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા 14 વર્ષ દરમિયાનમાં 4451 ભાગવત સંહિતાનું વાંચન. નંદઘેર આનંદ ભયો ના નાદ સાથે હજારોની સંખ્યા, દેશ વિદેશ અને ચોવીસીના હરિભક્તોની ઉપસ્થિતિ કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. કથા મંડપ ટૂંકો પડ્યો. સનાતન ધર્મમાં કથાઓ મનુષ્યને સત્કાર્ય સાથે સેવા કરવાની પ્રેરણા આપે છે. સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃત્યાર્થે તથા ગૌમાતાના લાભાર્થે ચાલી રહેલા સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ દરમિયાન રવિવારના રોજ શ્રી હનુમાનજી ભગવાન, શ્રી રામચંદ્રજી, જ્યારે સોમવારના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી સાથે પુષ્પવર્ષા કરી અન્નકૂટ વગેરે પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. સોમવારના રોજ સવારથી કૃષ્ણ જન્મોત્સવની તડામાર તૈયારી હજારો હરિભક્તોના આવન જાવન વચ્ચે ચાલી રહી હતી. કથાના બીજા સત્રમાં વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રી વેદાંત સ્વરૂપદાસજીએ લાડભાવ સાથે બાળ ગોપાલ કૃષ્ણ લીલાની અવરણ કથા વર્ણવતાની સાથે આખો સભા મંડપ જાણે ગોકુળમય બની જતા નંદ બાબા બાળ ગોપાલને લઈ પ્રવેશતા બાલસખા અને એ સમયે જે ગોકુળ ગ્રામજનોમાં ઉત્સવનો માહોલ હતો તે માહોલનું જાણે જીવંત દ્રશ્યો સાથે રાસ અને શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલાના પ્રસંગોને વર્ણવ્યા હતા.
કથા પારાયણના મુખ્ય યજમાન નારાયણભાઈ ભીમજી પિંડોરિયા તથા સહયજમાન કાંતિભાઈ લાલજી ભંડેરી બંને યજમાનોએ સહપરિવારજનો સાથે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, વહીવટી કાર્યવાહક સંત સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી આદિ સંતો સાથે બાળગોપાલ શ્રી કૃષ્ણને હીરાજડિત સુવર્ણ પારણિયામાં ઝુલાવી પૃથ્વીલોક પર ભગવાનના અવતરણને વધાવ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી સનાતન સંપ્રદાય ધર્મ સાથે જોડાયેલા સંતોએ ભુજ પધારી કૃષ્ણ જન્મોત્સવનો લાભ લઈ આશીર્વચન પાઠવ્યા હતા. kutch દેશના સંતોમાં સદગુરુ શ્રી સંતશ્રીઓમાં સ્વામી શ્રી સનાતનદાસજી, શ્રી જગતપાવનદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી રામસ્વરૂપદાસજી, શ્રી મુક્તજીવનદાસજી, શ્રી લક્ષ્મીપ્રસાદદાસજી, કોઠારીઓમાં સ્વામી નારાયણ મુનિદાસજી, શાંતિ સ્વરૂપદાસજી, પ્રસાદી મંદિરના સંત વિજ્ઞાન સ્વરૂપ દાસજી, રાજદ્વારીઓ ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ લીધો હતો. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન ગીત સંગીતના સથવારે રાસની રમઝટ શ્રી નિર્ભયચરણદાસજી, કપિલ મુનિદાસજી સાથે ભજન પ્રકાશદાસજી એ મધુર કંઠે બોલાવી હતી. આ જન્મોત્સવમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો, રાજદ્વારીઓ, તમામ વ્યવસાયો સાથે જોડાયેલા હરિભક્તો, સંસ્થાઓના હોદ્દેદારો સાથે મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના રામજીભાઈ વેકરિયા, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા, દેવશી હિરાણી વગેરે ટ્રસ્ટીઓ બહોળી સંખ્યામાં ચોવીસી અને શહેરીજન હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સપ્તાહ પારાયણ દરમિયાન સંતો સાથે kutch શ્રી નરનારાયણ દેવ યુવક અને યુવતી મંડળ સાથે મહિલા મંડળ જુદા જુદા સેવાકીય કાર્યો સાથે સેવાઓ કરી રહ્યા છે.
તમામ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભુજ મંદિર આયોજિત સમૂહ ભાગવતનું આયોજન દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે 451 પોથી યજમાનશ્રીઓ લાભ લઈ રહ્યા છે. મુખ્ય યજમાન, સહયજમાન પણ આ ઉત્સવમાં ખૂબ ભાવથી લાભ લઈ રહ્યા છે. કથા અંતર્ગત ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવ આપ સૌ નિહાળ્યો છે. કેવો દિવ્ય અને ભાવથી રંગે ચંગે આ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એની અંદર લગભગ 5થી 6 હજાર લોકોએ આ કૃષ્ણ જન્મોત્સવમાં દિવ્ય લાભ લીધો હતો. સાથોસાથ આવતીકાલે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ આ સમૂહ ભાગવતમાં 451 જજમાનશ્રીઓ, તેમાં મુખ્ય યજમાન, સહયજમાન તમામ ભક્તોને આશીર્વાદ દેવા માટે પણ પધારવાના છે. અને સાથોસાથ આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો પણ ભવ્યાતિ ભવ્ય આયોજન આવતીકાલે કરવામાં આવ્યું છે. તો તમામ ભક્તોને આ ઉત્સવમાં આવવાનું અમે ભાવભીનું આમંત્રણ પાઠવી રહ્યા છીએ. અસ્તુ. સૌ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 2 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.